તુંગિયા નગરીનું નામ સાંભળ્યું? ભગવતી સૂત્રની અંદર તુંગિયા નગરી આવે છે. તુંગિયા નગરીના શ્રાવકો માટે સુધર્મા સ્વામી લખે છે કે ગીતાર્થ હતા. એક એક ઘરની અંદર કર્મની વાતો થતી હોય, તત્વોની વાતો થતી હોય, શેર બજાર કે હીરા બજારની નહીં. ધંધાના સમયે ધંધો કરવાનો હોય, ઘરે આવી ગયા પછી ધંધો નહીં લાવવાનો. સાચું બોલો, ઘરવાળી તમારી પાસે રાતના બેડરૂમની અંદર આવે અને કિચનની અંદરની સાસુની સાથે થયેલી ટકરામણો એની વાત તમને કરે અને પાછું રોજ કરે, જાય કે ના જાય તમારું? તમે એક તો થાકીને આવ્યા હો રૂબીમાંથી, અને તમે પહોંચો ને ઓલી સીધી આ જ વાત શરૂ કરે એટલે તમે શું કહો કે કિચનની વાત બેડરૂમમાં નહીં લાવવાની, બેડરૂમની વાત કિચનમાં લઈ નહીં જવાની. એવું તમને કહી દઉં, ઓફિસની વાત ઘરે નહીં લાવવાની, ઘરની વાત ઓફિસે નહીં લાવવાની. તો ધર્મની વાત બધે જ ચાલે. પાછું એમ કે છે ધર્મની વાત અપાશ્રામાં જ કરવાની, પછી ક્યાંય નહીં કરવાની. મેં વચ્ચે તમને કીધું તું, સંસારની અંદર ધર્મ ચોવીસ કલાક ચાલે, ધર્મની અંદર સંસાર ચોવીસ સેકન્ડ ના ચાલે. તમે કેટલા લાભથી વંચિત રહી જાઓ. શું થાય? શું ખુલ્લું રાખો તો કમલેશભાઈ જાળીને ખોલી નાખ, નહીં બધું ખોલી નાખો, હું વાંધો હું છે હું પણ તમે રાખ્યું જ કઈ, સાચું બોલજો, બધું ક્યાં મૂક્યું છે એ મને ખબર ને તમને ખબર છે. હું આમાં શું છે, અનીશભાઈને કહેવાય એમ નથી કે એક દિવસ ખુલ્લું રાખો ને કાંઈક થાય તો પાછું નામ મારું આનું. મારે હવે આ બધું ગયું, શું કરવાનું મારે? ભગવાનના પ્રભાવને તમે સમજ્યા નથી. પ્રભાવ સુધી પહોંચવા માટે તમારે ત્રણ સ્ટેપને ઓવરટેક કરવા પડે. નંબર એક પૈસો, નંબર બે પુણ્ય અને નંબર ત્રણ પુરુષાર્થ. ઓવરટેકનો મતલબ એ નથી કે એને છોડી દેવાના. હું એ સમજુ પૈસા વગર નથી જ ચાલવાનું, અને પૈસો જોઈએ તો પુણ્ય હશે તો જ પૈસો આવે, પુણ્ય જોઈશે. અને પુણ્ય શેનાથી બંધાય? ધર્મના પુરુષાર્થથી જ બંધાય. ચીજ ત્રણેયની જરૂરી છે. છતાં માર્ક આપવા હોય તો કોને આપવાના રહેશે? પ્રભાવ. પહેલા ત્રણને માર્ક આપવા જશો તો જાણતા અજાણતા તમારા ઈગોને તમે માર્ક આપી દો. મેં અઠ્ઠમ કર્યો, મેં અઠ્ઠાઈ કરી, એટલે ઓલો ફેક્ટરીનો એક પ્રોબ્લેમ હતો ને સોલ્વ થઈ ગયો. આપણે ધર્મ કર્યો તો આમ થઈ ગયું, આપણે ધર્મ કર્યો તો આમ થઈ ગયું. અલ્ટિમેટલી તમે કોને ક્રેડિટ આપી દીધી? તમારા ઈગોને. અને ત્રણેયને ગૌણ કરી જે થયું કોના પ્રભાવે થયું? પ્રભુના પ્રભાવે. ક્રેડિટ ગોઝ ટુ પરમાત્મા.
પૈસા માટે તમારી આગળ ઘણી વાત કરી, હવે એક સ્ટેપ આગળ પુણ્ય. સાચું બોલો, પુણ્ય ઇનવિઝિબલ છે અને પુણ્ય માટે કરાતો પુરુષાર્થ વિઝિબલ છે. બરાબર? હું ના નથી કહેતો, મેં પરમ દિવસના રવિવારની શિબિરમાં તમારા બાળકોને ત્યાં સુધી કીધું, ટોપ ફાઈવ સેવિંગની વાત કરીને, ટોપ ફાઈવ સેવિંગ તમને ખાલી જસ્ટ કહી દઉં કયા પાંચ નામ લીધા કહું. એન્વાયરમેન્ટ, પર્યાવરણની સુરક્ષા વર્તમાન કાળમાં અતિ જરૂરી છે. આપણે જીવદયાના નામે સુરક્ષા કરવાની છે. વધારે પડતા પાણી તમારા ઘરની અંદર વપરાય છે, તમને કેટલી વિરાધનાનું પાપ લાગે. સાચું બોલો, આ બહેનોને પૂછો કે તમારા ઘરે ગેસની ઉપર ગરમ કરવા દૂધ મૂક્યું હોય, દસ દસ મિનિટે નજર જાય? નાની તપેલી હોય તો જલ્દી ઉભરાય, જરા મોટું તપેલું હોય તો, અને ધીમા તાપે મૂક્યું હોય તો વધારે વાર લાગે, ફાસ્ટ મૂક્યું હોય તો ઝડપથી થાય. પણ બહેનોની નજર હોય કે નહીં? એ વાત કરતી હોય તો એ ત્યાં નજર હોય. એ વાત જુદી છે, મોબાઈલમાં એકદમ તદાકાર તન્મય બની ગયા હોય તો ક્યારેક ઉભરાઈ ગયું હશે કે નહીં ઉભરાયું હોય? ઘણી વાર હું બહેનોને પૂછું છું કે તમારા ઘરમાં દૂધ ઉભરાઈ જાય, આપણે ત્યાં ખબર છે એવું કહેવાય, દૂધ ઉભરાય તો શુકન કહેવાય કે અપશુકન કહેવાય? અપશુકન. નક્કી આજે કંઈક ગડબડ થવી છે. દૂધ ઉભરાય તો અપશુકન, અને પાણીની ડોલો ને ડોલો ઉભરાઈને બાથરૂમમાં ગટરમાં જતું રહે, તમને કાંઈ ફીલ ના થાય? અસંખ્ય જીવોના મળદાઓ આવી રીતના ચાલ્યા જાય, તમને કાંઈ ન થાય? હું ભાઈઓને કહું છું, બેડરૂમની અંદર ગયા, ફટાક દઈને એસી ચાલુ કર્યું, પાછા તમે બહાર નીકળી ગયા, કલાક સુધી તમે બેડરૂમની અંદર નથી જવાના. તમને વિચાર આવ્યો વગર મફતનું એસી બળી રહ્યું છે, હા આવે ખરો, ક્યારે આવે? હળું ગયા વખતે બિલ બહુ વધારે આવી ગયું, આપણે આટલું વાપર્યું નતું, બિલ કેમ આવ્યું? આવે જ નહીં, તમે બસ ચાલુ કરી કરીને રવાના. હરામ છે કોઈ ઘર એવું હોય કે જેના ઘરમાં વગર કારણે પંખા ચાલતા નહીં હોય. ચાલુ હોવ કે ના હો, ચાલુ. બિલ આવે માટે દિલ ઘણીવાર બાળ્યું છે, પણ વગર કારણે આ જીવોની વિરાધના થાય છે એ માટે દિલ ક્યારે બાળ્યું છે?